Vadodara શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં જન્માષ્ટમીના દિવસની મધરાતથી આવેલા પૂરે છેલ્લા વીસ વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ચાલીસ ફૂટને પાર કરી ગયેલી વિશ્વામિત્રી નદીના પૂરે અત્યાર સુધી નિંદ્રાધીન રહેલી સરકારને જાગવા માટે મજબૂર કરી હતી. પૂરગ્રસ્ત વડોદરાની મુલાકાતે આવેલા રાજ્યના મુખ્યમંત્રીએ અધિકારીઓ પાસેથી વિનાશક પૂરનું કારણ જાણ્યા બાદ વિશ્વામિત્રી નદીના નવસર્જન માટે બે હજાર નવ બે હજાર દસમાં તૈયાર કરવામાં આવેલ પ્રોજેક્ટને ધ્યાનમાં લઈ રૂપિયા બારસો કરોડની સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. વર્તમાન પૂરમાં સર્જાયેલી ભારે તારાજીનું ભવિષ્યમાં પુનરાવર્તન ન થાય તે માટે આ પ્રોજેક્ટ ઉપર તાત્કાલિક કામગીરી શરૂ કરવા હવે સરકાર કટિબદ્ધ બની છે. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં જન્માષ્ટમીની રાત્રે આવેલા વિનાશક પૂરે સરકારને હચમચાવી નાખી છે. બે હજાર ચારથી છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ દરમિયાન વીસ વખત પૂર આવ્યા છે, જેમાં સૌથી વધુ પૂર આ વખતે આવ્યા છે. વિશ્વામિત્રી નદીમાં જ્યારે જ્યારે પૂર આવે છે ત્યારે વડોદરા કોર્પોરેશનના સત્તાધીશો સરકારમાં પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યા હતા, પરંતુ સરકાર દ્વારા ઊંઘ ઉડાડવામાં આવતી ન હતી. વડોદરા શહેરમાં ભ્રષ્ટ શાસનના પાપે વડોદરા શહેરમાં નાગરિકોનું જીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે, ત્યારે સત્તાધીશો પ્રજાની વહારે આવવાની જગ્યાએ ફોટો સેશનનું રાજકારણ કરી રહ્યા છે. જેનું ઉદાહરણ શહેરના મેયરના વોર્ડ નંબર ચારમાં વોર્ડ કચેરી ખાતે મોટા પાયે પાણીની બોટલ અને ફૂડ પેકેટ પડ્યા હોવા છતાં વોર્ડ કચેરીથી નાગરિકોને ધક્કા ખવડાવવામાં આવી રહ્યા છે.
ખાલી એરિયા બોલજો.
એવું કીધું, મારા પાસે રેકોર્ડિંગ છે, તમે અગર લાગતું હોય તો તમને.
ભાઈ, પિન્ટુ ક્યાં છે? પિન્ટુ બોલાવો.
મને એવું કીધું મેડમે કે અમે કોર્પોરેટરોને જ આપીએ છીએ, તો કોર્પોરેટર
ના ના,
એવું નથી કીધું,
એટલા પહોંચો
નહીં નહીં બેન, ભાઈ ક્યાં છે?
એવું નથી કીધું કે એ લોકોને ફાળવે છે, સંકલનમાં રહીને એ લોકો નીચે ડિસ્ટ્રીબ્યુટ કરાવે.
નથી, સંકલનમાં ફોન જ નથી ઉપાડતા મેડમ.
એવું ના હોય બેન. આ મારી વાત સાંભળો, આ ફૂડ પેકેટ કોર્પોરેટરના પૈસાના છે?
ના ના ના, અરે પહોંચી જશે બેન, દરેક.
આ પૈસા પબ્લિકના, પ્રજાના ટેક્સના પૈસા છે. પ્રજા વેરો ભરે છે ને તારે તમને પણ પગાર મળે છે અને કોર્પોરેટર પગાર મળે છે.
નહીં નહીં નહીં, આપણે બધા નહીં, આપણે વ્હાઈટ ઓલા, યલો ઓલા, નગરો બગરો બધા આપણે પહોંચાડીએ.
એ ત્રણ ત્રણ દિવસથી ત્યાં તકલીફમાં છે.
નથી પહોંચાડ્યું સાહેબ. મને બતાવો ને, લિસ્ટ આપો, કયા વોર્ડમાં આપ્યું?
રામનગર, આપણે રામનગર અક્ષય
અરે એની વાત નથી, મને પરિપત્ર બતાવો, મને પરિપત્ર બતાવો ને તમે સાહેબ કે કોર્પોરેટર, તો પછી કેમ એવું કીધું બેને?
ભાઈ અનિલભાઈ,
કેમ એવું કીધું?
એ તો બેનની ભૂલ.
ના ના, ભૂલ નહીં. હા, મને શું કીધું એમને?
એમાં એવું છે,
એવું કીધું કે કોર્પોરેટરને ફોન કરો, કોર્પોરેટર તમને પ્રોવાઈડ કરે છે. અમે કોર્પોરેટરને ફોન કર્યો, રેકોર્ડિંગ બતાવી.
એવું નથી કીધું. તમે સંકલનમાં રહો, સંકલનમાં રહો એવું તમને કીધું.
હા, સંકલનમાં મને ના પાડી સાહેબ. મને કે અમે સાંજે આપીશું, તો હમણાં ભૂખ્યા રે લોકો.
એ કોર્પોરેટર ફૂડ પેકેટ ઉભા રહો, કોર્પોરેટર ફૂડ પેકેટ આપ્યા તો બેન વડોદરામાં આજે લોકો તરસ્યા ને ભૂખ્યા ના રહ્યા હોત. નથી પહોંચાડ્યા ફૂડ પેકેટ.
ભાઈ અનિલભાઈ, અનિલભાઈ લઈ લો ને, વિગતો લઈ લેજો.
આપણી પાસે છે.
અરે બેન, એ તો પૈસા થઈ જશે.
અરે એક્સ્ટ્રા શું છે? અમે અમે કમિશનર સાહેબને, કલેક્ટર સાહેબે કીધું છે, સરકારમાંથી આવ્યા છે ફૂડ પેકેટ, પબ્લિક માટે આવ્યા છે.
આ ઢગલા છે ને પડ્યા છે, અગર એક્સ્ટ્રા નથી તો શું પડ્યું છે? નહીં મેડમ, આ ગલત છે તમારી વાત.
ભાઈ, એરિયા લઈ લો, તમારે ક્યાં નથી.
તમારે ખાલી ભાજપના કોર્પોરેટરને આપવાનું છે તો એવું થયું ને,
નહીં, મને પરિપત્ર બતાવો સાહેબ, આ તો ફરિયાદ કરું.
કોર્પોરેટરને આપવાનું એવું નથી.
ભાઈ અનિલભાઈ, વિગત લઈ લો, ક્યાં ક્યાં એરિયા પકડવાનું છે.
તો એ જ થયું ને મેડમ, એ જ થયું ને. તમે એવું કહો છો કોર્પોરેટરને જ આપીશું તો બાકીની પબ્લિક ક્યાં જશે? મને એનો જવાબ આપો.
ભાઈ ભાઈ સિક્યુરિટી, આ કયા વોટનું ટ્રેક્ટર છે?
અને કયા કોને કયા વિસ્તારમાં
રવાના કરો ભાઈ, આને ભરી ભરીને રવાના કરો. ચાલો,
આ બધા શૂટિંગ આ
કોર્પોરેટરો આપ્યું છે મને સમજાવો.
જેનું ટ્રેક્ટર એને ભરીને રવાના કરો.
લો, લો વિડીયો લો, આટલા બધા પડ્યા છે હવે. આનો વિડીયો લો.
આ સાહેબ આપણું ચડાવવા માટે,
વિડીયો લા બધાનો
આ પાણીની બોટલ ફૂડ પેકેટ પડ્યા છે, લો વિડીયો.
આપણું છે.
આપણા માટે છે મોકલવાનું બધા
હા,
પબ્લિક માટે
લોકો.
તો કઈ વાંધો
છે કે કોના માટે છે?
પબ્લિક માટે નથી આ સાહેબ.
નહીં, રવાના કરો ને. કેમ રાખ્યું છે ટ્રેક્ટર? આ ટ્રેક્ટર ખોટ
હા, શેના માટે રાખ્યું છે?
સાહેબ, ગયું ટ્રેક્ટર, બે ટ્રેક્ટર ગયા, પણ ટ્રેક્ટર
પાણી ફૂટ તો બીજું રવાના કરો.
હું રાણા સાહેબને પૂછું ને, મારા પરિપત્ર બતાવો મને.
ખાલી કરીને હવે
એમની આપણું જ છે ને.
આપણું નથી, ચૌદનું છે.
ના, આપણું છે બેન, આ વેચીને આયા ને
ના ના ભાઈ, આપણું છે બેન, હમણાં આવ્યું.
ચૌદનું કયું?
ચૌદ વાળું ક્યાં આવ્યું?
એ ગયું બેન, ગયું ગયું બેન.
કશું આવ્યું જ નહીં.
આ કોર્પોરેટર છે, આ તમે કોર્પોરેટર છો સાહેબ, એમને કેમ પ્રોવાઈડ કરો છો એ કહો.
આ પડી રહ્યું છે.
ચલો,
એમને નથી આપ્યું
કોર્પોરેટર આપણે
હા,
ભાઈ, એ વોર્ડનું જે
ગામના છે.
તો મેં એ જ કહું છું, અમે વોર્ડના પ્રમુખ છે, અમને બી તો મળવું જોઈએ ને.
સેન્ટ્રલી આવ્યું હતું. ભાઈ, આખા ઝોનનું અહીંયા આવ્યું છે.
અરે તમે એરિયા બોલો, એરિયા બોલો બાબુ, એરિયા
વોર્ડ નંબર ચાર સાહેબ, મારા ચાર ફોન કરી ચૂક્યો છું.
આખું લેખિતમાં કાગળ લખીને આપું છું, બરાબર ને? એરિયા તો
ના ના, ઉભા રહો, અમે તમને લખીને જ આપીએ.
એરિયા મળી જશે. એરિયા એરિયા બોલો, એરિયા બોલો.
જરૂરી થોડું તમારે ભાજપના કોર્પોરેટરોને જ આપવાનું.
તમે મને કીધું પહોંચશે ફૂડ પેકેટ આપશો તો ભાઈ મને મારે ફરિયાદ કમ્પ્લેન કરવી પડશે.
આપ હા, આપશે પહોંચ લઈ લો, લઈ લો, હા લઈ લો. વિગત લખી અને ભાઈ, વિગત એરિયા લઈ લે, બરાબર.
લઈ લો.
અને પાણી ક્યાં પહોંચાડે પણ
અને બેન, આવું ના કહેવાય.
એક ફૂડ પેકેટ નહીં આવ્યું મેડમ ચાર દિવસમાં, અમે જાતે બનાવ્યું છે.
તમે સાંભળો, તમે એક મિનિટ વારો, એક મિનિટ. તમે પ્રજાના સેવક છો, બરાબર છે?
પણ ભાઈ, મને
એરિયા મને ઉભા રહો બેન, તમને આમના એરિયા આપી દો.
કોર્પોરેટરને પ્રજા ચૂંટાઈને મોકલે છે. કોઈ કોર્પોરેટર ભગવાન નથી થઈ ગયા.
એરિયા
આ કોર્પોરેટર ફૂડ પેકેટ આપ્યા હોત તો વડોદરાની દુર્દશા ના થઈ
એરિયા નહીં લખાય.
એરિયા લખાઈ દો, એરિયા લઈ લો, એરિયા લઈ લો, એરિયા લઈ લો,
હોત. તમે આવું કહો છો ફોન પર, કોઈ પણ સામાન્ય માણસ છે, વેરો ભરે છે, એ તમામને તમારે ફૂડ પેકેટ આપવા જોઈએ. કેમ ના આપો તમે?
એરિયા અરે એરિયા લઈ લો, એરિયા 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 આપી દો, આપી દો, આપી દો, આપી દો બેન, લખી લો ને એરિયા.
એરિયા આખું કાગળ લખીને આપે છે, પણ આવો જવાબ ના અપાય સાહેબ.
ભાઈ અનિલભાઈ, તમે લખાવી દો.
મારે રૂબરૂ આવવું પડ્યું.
ના ના અનિલભાઈ, તમે તમે અનિલભાઈ લખાવી દો. એરિયા કોણ લખાવે છે?
આપો ભાઈ, હમણાં હવે કશો આખું કાગળ, પેલું કાગળ લઈએ ને આપો એમને, લેખિતમાં આપો, મોબાઈલ નંબર બધું જ આપો.
એનો કોન્ટેક્ટ નંબર આપો અને કોન્ટેક્ટ નંબર આપી દેજો. એ એરિયાના કોઈ સ્થાનિક હોય ને એનો કોન્ટેક્ટ નંબર આપી દેજો.
આ તમે આ.
ત્યાંના સ્થાનિક અને આગેવાનની ફરિયાદ મળતા જાણવા મળ્યું કે વોર્ડ ઓફિસરે તેમને જણાવ્યું કે ફૂડ પેકેટ અને પાણી માટે તમારા કોર્પોરેટરનો સંપર્ક કરો, એમના સાથે સંકલન કરીને એમના દ્વારા ફૂડ પેકેટ આપવામાં આવશે. એવી ફરિયાદ મળતાની સાથે જ vadodara શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી અને વોર્ડ પ્રમુખ અશોક પરમાર વોર્ડ કચેરી પહોંચીને વોર્ડ ઓફિસરને ઉગ્ર રજૂઆત કરી હતી અને કહી દીધું હતું કે વેરાનું વળતર તો નથી આપી શકતા, પરંતુ આવા આફતના સમયમાં પણ વોર્ડ ઓફિસ દ્વારા ભાજપના કોર્પોરેટરનો સંપર્ક કરવાનું કહેવામાં આવે છે. જો કોર્પોરેટરો એ કામ કર્યા હોત તો vadodara શહેરની આવી દુર્દશા ના થઈ હોત. છેલ્લા ત્રણ દિવસમાં વડોદરાની પ્રજા જમવાની વાત તો દૂર, પરંતુ પીવાના પાણી માટે પણ વલખા મારી રહી હતી. ત્યારે જો ભાજપના કોર્પોરેટરોએ આ ફૂડ પેકેટ અને પાણી પહોંચાડ્યા હોત તો પ્રજાજનોનું જીવન ત્રસ્ત ના થયું હોત. જે બાબતે આજે વોર્ડ નંબર ચારની મુલાકાત લેતા ત્યાં મોટી સંખ્યામાં ફૂડ પેકેટ, પાણીની બોટલોનો વેડફાટ ના થાય અને પ્રજાજનો સુધી રાહતની સામગ્રી પહોંચી એ બાબતે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ ત્યાંથી ફૂડ પેકેટ અને પાણીની બોટલો સ્થાનિકોને આપવામાં આવી હતી. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.